ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જા હોવાની માહિતી સામે આવી છે મોડાસા શામળાજી સ્ટેટ હાઈવે કાજળ કંપા પાસે આજે બપોરે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે અકસ્માતમાં માં કારમાં સવાર રાજસ્થાનના પરિવારની મહિલા સહિત ચાર સભ્યોને ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળેથી પસાર થતા આમ આદમી પાર્ટીના નેતા જયદીપદીપ ચૌહાણે અને લોકોના ટૂળે મદદીપ પહોંચ્યા હતા એકસો આઠને સમયસર ન પહોંચ્યા ઇજાગ્રસ્તોને ખાનગી વાહન મારફતે સારવાર અનેથી મોડાસાને ખાનગી હોસ્પિટલ ખાતે ખસતા હતા જયદીપ ચૌહાણ મોડાસા આજે રોજ બનેલી ઘટના આપના માધ્યમ થકી લોકો સુધી પહોંચાડવા માંગુ છું આજે અમે નિત્યક્રમ મુજબ અમારી સ્કૂલ ટીંટોઈ ખાતે મોડાસા તરફ આવતા મારી પરિવાર જેમનું નામ લક્ષ્મીરામ મારી પત્ની કમલાબેન એમની દીકરી જીયા એમની એક રિલેટિવ હતી ક્રિષ્ના અને બીજી એક દીકરી આવા પાંચ ફેમિલી પરેલી એક આજો કિયા ગાડીની અંદર આ લોકો આવતા હતા અને ત્યાં આગળ એવો ગમખવાર અકસ્માત સર્જાયો જેની અંદર આ ત્રણે ત્રણ ચારે ચાર જણાની જેને કહેવાય કે મોટી જેને કહેવાય કે જેની જીવ લેણ ઇજાઓ થવા પામી છે અને એ અરસાની અંદર લગભગ પબ્લિક સો દોઢસોની સંખ્યાની અંદર માણસો ભેગા થઈ ગયા પરિસ્થિતિ એ સુધી નિર્માણ પામી એ ગાડીમાંથી અમારે તોડફોડ કરી અને ભાઈને બહાર કાઢવા પડી આ દરમિયાન અમે એકસો આઠની અંદર જાણવાની કોશિશ કરી પણ છતાં એકસો આઠ ન આવી અને છેવટે અમે પ્રાઇવેટ ગાડીઓની અંદર અમુક રિલેશન ગાડીઓની અંદર આ લોકોને હાલ મોડાસા સ્થિત યુનિટી હોસ્પિટલની અંદર અંડર ઓબ્ઝર્વેશન ટ્રીટમેન્ટ કરેલા છે પણ અહીંયા સવાલ એ સતાવે છે કે મોટા મોટા મારતા એકસો આઠ સુવિધાઓ ઇમરજન્સી સુવિધાઓ અહીંયા મળેલી નથી કે જે માણસને જીવ જવાની તૈયારીઓ હોય છતો જો આવી સેવાઓ ન મળે તો મોટા સવાલો સતાવે છે બીજી એક વાત કે હાઈવે ઓથોરિટીમાં થોડી વાર પછી જે હાઈવે છે આપણો સ્ટેટ હાઈવે એની એમ્બ્યુલન્સ સો ટકા આવી છે પણ એકસો આઠ નું જાણ કરવા છતો આવી નથી અત્યારે આ ચારે ચાર પેશન્ટ યુનિટી ખાતેની હોસ્પિટલની અંદર અન્ડર ટ્રીટમેન્ટની અંદર છે અમે પોતે એમને લઈ અને અત્યાર સુધી લગભગ આ સમય સમય થવા આવ્યો છે પોણા બે દિવસ સુધી અમે આ પેશન્ટોની સાથે છીએ એમના સજનો બરોડા ખાતેથી થી અમે ટેલિફોનિક વાત કરી છે કે એ નીકળી ગયા છે પણ એ સવાલ આવા તો કેટ કેટલાય પરિવારો રોડ ઉપર જ્યારે અકસ્માતનો ભોગ બને છે ત્યારે બે હાથ જોડી વિનંતી કરીએ છીએ કે મરવા પાત્ર ઇમરજન્સી સેવાઓ ખૂબ સત્વરે મળે તો આવા ઘણા બધા માણસોને આપણે બચાવી શકીએ છીએ ભારત માતા કી જય જય ગરવી મહેન્દ્ર પ્રસાદ નેશન પ્લસ ન્યૂઝ સર્વલી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ને YouTube ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર